તાર નાન ઠોકો મકી સાધી ઉગી છે રે ઘણા વારત ઘડી ઘડી નો આવી જાય અરે તાર નાન ઠોકો પાછો આવી ગયો એ આ ખુડી આ બી પ્રો સત્રી વાપર રે હું તાર નાન ઠોકો તેરીયા કુમાર દી નામે બ્રાન્ડ કેવાય સત્રી દી બ્રાન્ડ વાપર પડે કે કલર કલર ની

હા દેવાઈ ગઈ દેવાઈ ગઈ હા વહી મે દેવાતે થોડી કોરી કરવી પડેગી તાર ને આંઠો કો હમણાં ની જાતી હું વિશે મકિ હો જોરદારો વિશે હા મઈ જા થોડું રોટલો ખાઈ લેવા દે ફેર પાછું નીકળો હાજી જવું પડે કે એમ ઈમેરા હાજી નીકળી જા હે તાર માં આંઠો બરોબર છે

અરે મારી હાથ પંગોલે મારી કેટલી ઇજ્જત આવી ઘોરો માં જવા દે દેરે

અરે ભાઈ બે ગણા નહીં તમે રોકલા ત્યાં એમ કે તારા એકલાક થોડી લાલિયા નીટોડા હિલ કે મોત બાબા અનુ બજા હે દો પડલો પા કોલરે કોલરે બા અરે તાર ના ઠોકો તે તાર પણ તાર કેવાય ને કે અમારી છત્રી છે લાવે પણ બા મને ખબર હી હું જાડે હેવી ઓહે એ તાર ના હાવ બા મારી 500 વાળી છત્રી સોરી થાય કે હા બી કઈ હાથમાં રહેતું જોગડી છે તાર ના ઠોકો તમે અમાર દે